ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ તરફથી નવા વર્ષે જ પ્રજાને મોંઘવારીનો ડામ આપવામાં આવ્યો છે. આજથી ગુજરાત એસટી નિગમે એસટીના ભાડામાં ત્રણ ટકા સુધીનો વધારો કર્યો છે. એસટીના ભાડા વધારાની અસર દૈનિક એસટીમાં મુસાફરી કરતા સત્યાવીસ લાખ પેસેન્જરોને સીધી જ અસર થવાની છે. એસટીની બસમાં નવ કિલોમીટર સુધીનો પ્રવાસ કરનાર પર ભાડા વધારાની કોઈ અસર નહીં જોવા મળે, પરંતુ દસથી સાહીઠ કિલોમીટર સુધીની મુસાફરી કરનારને એક રૂપિયાનો ભાડું વધારો લાગુ પડશે. લાંબા અંતરના રૂટ પર મહત્તમ દસથી સોળ રૂપિયા જેટલો ભાવમાં વધારો કરાયો છે. ભાડા વધારાનો નિર્ણય સંચાલક મંડળ તરફથી સર્વાનુમતે લેવામાં આવ્યો છે. રાજ્યમાં દૈનિક ધોરણે એસટી નિગમની આઠ હજારથી પણ વધુ બસો દોડે છે, જે રોજનું દૈનિક બત્રીસ લાખ કિલોમીટર અંતર કાપીને દૈનિક સત્યાવીસ લાખ મુસાફરને ગંતવ્ય સ્થાને પહોંચાડે છે. લોકલ સર્વિસમાં મુસાફરી કરતા કુલ મુસાફરોમાંથી પંચ્યાસી ટકા મુસાફરો અડતાળીસ કિલોમીટર સુધીની મુસાફરી કરતા હોય છે, જેથી લોકલ સર્વિસમાં મુસાફરી કરતા મુસાફરો પર ભાડા વધારાની અસર નહિવત રહેશે. વર્ષ બે હજાર પચીસ છવ્વીસના બજેટ હેઠળ આગામી વર્ષમાં બે હજાર સાહીઠ નવી એસટી બસ નિગમ તરફથી સેવામાં મૂકવામાં આવશે. આ ઉપરાંત બે હજાર ત્રણસો વીસ કંડક્ટરની પણ નિમણૂક કરવામાં આવવાની છે, જ્યારે ટૂંક સમયમાં ત્રણ હજાર ચોર્યાસી ડ્રાઈવર અને એક હજાર છસો અઠ્ઠાવન હેલ્પરની નિમણૂક કરવામાં આવશે. અમદાવાદ, રાજકોટ, જામનગર અને જૂનાગઢ વિભાગમાં ત્રણ હજાર સ્માર્ટ ઈટીએમ મશીનની ફાળવણી કરાશે. બસની અંદર જ ડિજિટલ પેમેન્ટ સ્વીકારવાની શરૂઆત કરાશે. ટૂંક સમયમાં અન્ય વિભાગોમાં સાત હજાર પાંચસો સ્માર્ટ ઈટીએમ સંચાલન મૂકવામાં આવશે.